જય શ્રી કૃષ્ણ. આજે આપણે સબ્યસાચી બ્લાઉઝનું કાલે મેં જો તમને શીખવાડ્યું છે, કાલે કેવી રીતના મેં એકદમ સિમ્પલ રીતથી ડ્રોઈંગ કર્યું છે. આનાથી પહેલાંવાળી વિડીયો જે છે એકદમ સિમ્પલ રીતથી મેં તમને એમાં ડ્રોઈંગ કરતાં શીખવાડ્યું છે. જો એ are you cutting મેં એને કેવી રીતના ગોઠવ્યું છે. જો હવે આપણે અહીંયા આ ટક્સનું છે પોઈન્ટ, આ પોઈન્ટ ટક્સનું છે. જો આ ટક્સનું પોઈન્ટ છે. પછી અહીંયાથી આ આટલું જેટલું હવે આ અહીંયા ટક્સ લીધું છે, હવે આટલું આપણે ટક્સ લઈ લેશું તો અહીંયા યોગમાં એટલું મોટું થઈ જાય, એટલે આપણે આને એટલું આટલું આટલું આવી રીતના આને ફોલ્ડ કરી લીધું છે. ફોલ્ડ કરીને આ ફોલ્ડ કરીને હવે આટલું આ માપ થઈ ગયું છે. હવે આને હવે જો આને આપણે અહીંયા આવી રીતના અને આગળ આ ઘડી બાજુ, આ જ્યાં ઘડી છે ને આમાં પાછળ હુક કરવું છે, ઘડીના બાજુમાં ઘડીના બાજુમાં આને મેં ગોઠવી દીધું છે. જો આ ઘડીના બાજુમાં આવી રીતના આને ગોઠવી દીધું છે. પછી આ પાછળનો ભાગ મેં તમને કીધું તો એકદમ સિમ્પલ રીતથી આપણે જેવી રીતના બીજું બ્લાઉઝ કટિંગ કરી છે, પાછળ બેક સાઈડમાં જેવી રીતના કટ કરી છે એવી જ રીતના શોલ્ડરનું માપ લેવાનું, આર્મહોલનું માપ લેવાનું, ચેસ્ટનું માપ લેવાનું અને આ પછી ગળાનું માપ લઈ લેવાનું. આ ગળાનું માપ લઈ લીધું, બે ઇંચ અહીંયા વધારાનું છે એ મેં લઈ લીધું છે. સેમ એ જ પ્રોસેસથી ને એવી જ રીતના કર્યું છે. અને પછી અહીંયા જો આ ઘડી બાજુ આ આગળનું કર્યું છે, પછી આ અહીંયા હવે આ જે છે ને આટલું અમે આમાં ફોલ્ડ કરીને પછી આમાં જ મેં આમાં હવે આમાં સેટ કરી દેવાનું છે. જો આવી રીતના આમાં મેં આને સેટ કરી દીધું છે. મારું શીખવાડવાનું તમને કેવું લાગે છે? મારી વિડીયો ગમે તો તમે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો, કમેન્ટ કરો. જો આવી રીતના આને મેં હવે આનું આપણે કટ કરશું. હું તમને એનું ઇઝી, એકદમ ઇઝી રીતથી તમને કેવી રીતના તમને એકદમ ઇઝી રીતથી તમને એ એનું સ્ટિચિંગ પર તમને શીખવાડીશ કે એકદમ સરળ રીતથી કેવી રીતના કરવાનું છે. અને તમને હિન્દીમાં મારી વિડીયો તમને શીખવું હોય તો તમે કમેન્ટમાં કહેજો, હું તમને નવી વિડીયો હિન્દીમાં બનાવીને. જો પછી ત્યાંથી જ આવી જ રીતના આને કટ કરી લેવાનું. એકદમ જો હા થઈ ગયું. હવે આ આપણે આગળનો ભાગ કટ કરી લેવાનું. અહીંયા આપણે આને પાછું મૂકી દેવાનું છે. જો એટલે તમને ખબર પડે.
જો હવે અહીંયાથી આપણે હવે અહીંયાથી આપણે હજી ગળું કટિંગ નહીં કરશું, કેમ કે આપણે આમાં ને આમાં આપણે છાપની કરીને આમાં ને આમાં આપણે ગળું આમાં પલટાવી દઈશું કાપડમાં. એટલે અસ્તરવાળું છે એમાં પલટાવશું એટલે અહીંયાથી એકદમ કેનવાસ વગરે આપણું એકદમ ફિનિશિંગવાળું ગળું પલટાવશું ને તો એકદમ ફિનિશિંગવાળું ગળું થઈ જાય. જો આવી રીતના, અને અહીંયાથી આપણે આ જો આવી રીતના અને આને આવી રીતના આમાં આટલું આ ટક્સ આવશે એટલે આપણું પરફેક્ટ અહીંયા ટક્સ આવશે એટલે આપણું એકદમ પરફેક્ટ બ્લાઉઝ અને એકદમ પરફેક્ટ બનશે. હવે આ આગળનું થઈ ગયું છે. હવે સેમ એવી જ રીતના મેં પાછળનું કર્યું છે. જો સેમ એવી રીતના મેં તમને જેમ બતાવ્યું છે, લંબાઈનું માપ લીધું, લંબાઈમાં ચૌદની છે એટલે પંદરની લીધી છે. પછી શોલ્ડરનું માપ આ ઓપ્સ અડધું ઇંચ આપણે શોલ્ડર ડાઉન કર્યું છે. પછી અહીંયાથી આપણે આર્મોલ્ટનું માપ, અહીંયાથી ચેસ્ટનું માપ બે ઇંચ વધારાનું, આ પાછળનું ગળાનું શેપ આપ્યું છે. મારું શીખવાડવાનું તમને કેવું લાગે છે તમે મને કમેન્ટમાં કહેજો. હું તમને આ કાપડ ઉપર કટ કરીને બતાવું કેવી રીતના. આ જો આ મેઇન કાપડ છે, આના ઉપર આપણે કટ કરીને કરવાનું છે. યલો કલરનું છે, આ મેઇન છે. આને જો જે મેઇન મેં તમને શીખવાડ્યું હતું ઘડી ઉપર, જો પહેલાં પેપર ઉપર કટ કર્યું. સબ્યસાચીનું બ્લાઉઝનું આગળનું ભાગ તમે પહેલાં પેપર ઉપર જ તમારે કટ કરતાં શીખવાનું. એના પેપર ઉપર કરીને પછી તમારે કાપડ ઉપર રાખવાનું. કાપડ ઉપર રાખીને કાપડ ઉપર કરીને પછી તમારે અસ્તરવાળું હોય ને તો એના ઉપર કરવાનું. જો સૌથી પહેલાં જો આ ઘડી બાજુ ત્યાંથી ત્યાંથી ઘડી છે, ઘડી બાજુ મેં આ ભાગ પહેલાં રાખ્યું છે. નીચેવાળું જે આપણે યોગ એને જે યોગ કહેવાય છે, યોગને આપણે જે જોઈન્ટ કરશું ખૂણાવાળું એને રાખ્યું છે. પછી આ ભાગે જે આપણે અહીંયાથી આપણું આટલું જો આટલું અહીંયા આટલું ગળું પલટાવશું આમાં જ, એટલે અહીંયા આવી રીતના રાખી દીધું. હવે અહીંયાથી આપણે હવે અહીંયાથી આપણે આ પાછળનું છે, આ પાછળનો ભાગ છે. જો એક મિનિટ, જો આ પાછળનો ભાગ છે એ ગોઠવું. હવે હવે આટલામાં આપણે આ સ્લીવ આવી જશે. આટલા કાપડમાં જે આપણે વધારાનું કાપડ જે વધ્યું છે ને આટલું કાપડ, એમાં આપણે સ્લીવ આવી જાય. સબ્યસાચી હાટું બહુ વધારે કાપડ નથી જોઈએ. આપણે સાડીના અસ્તરમાં સાડીમાં ઓછું જે કાપડ આવે છે એમાં એ મોટી ચેસ્ટનું ને એકદમ સરસ રીતે ફિટિંગવાળું બ્લાઉઝ થઈ જાય છે. જો હવે એને આપણે કટ કરશું. અને મારું શીખવાડવાનું તમને કેવું લાગે છે, હું તમને શું નવું ટોપિક ઉપર શીખવાડું, બ્લાઉઝ ઉપર જ તમને શીખવાડું કે હજી તમને કુર્તી, ડ્રેસ, એનું ગળા કરતાં બધુંય તમને સ્ટેપ બાય સ્ટેપ કેવી રીતના શીખવાડું એ તમે મને મારી વીડિયો જુઓ, કમેન્ટ કરો, શેર કરો, લાઈક કરો. પહેલાં તમે મારી વિડીયોમાં બહુ સરસ બધી રીતે તમે જોઈ અને શેર કર્યું, બધુંય કર્યું. હવે તમે હમણાં મારી વીડિયો તમે જોતા નથી. મારી વિડીયોને તમે જુઓ, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો, કમેન્ટ કરો. તમને શું નવું ટોપિક ઉપર શીખવું છે એ તમે મને કમેન્ટમાં કહો. હું તમને રોજ નીત નવીન તમારે kurti, dress, blouse, one piece એના ઉપર તમારે શીખવું છે, હેન્ડબેગ. જો આપણે આ થઈ ગયું. હવે આપણે આગળનું આ ભાગ, હવે આની સ્ટિચિંગની વીડિયો તમારે જોવું હોય તો તોય તમે મને કમેન્ટમાં કહેજો, હું તમને આનું સ્ટીચની વીડિયો હું તમને શેર કરીશ. એકદમ સરળ રીતથી અને એકદમ ફિટિંગ અને એકદમ ફિનિશિંગવાળું બ્લાઉઝ અને ફટાફટ તૈયાર થઈ જાય આ બ્લાઉઝ. એવું છે કે એકદમ સરળ રીતથી એ અસ્તરમાં થોડુંક મોટું જ કટિંગ કરવાનું, એકદમ માપો માપથી કટ નહીં કરવાનું. એટલે જે તમે પછી કટિંગ કર્યા પછી તમે કાપડને સેમ આવી રીતના પ્રોસેસ કરો ને તો કાપડ થોડું મોટું હોય ને તો ખોલા ન પડે, નહીં તો બ્લાઉઝમાં ખોલા આવી જાય. જો હવે આપણે આ આગળનો ભાગને ત્યાંથી કટ કરી લઈશું. પાછળનો ભાગ છે એ આપણે આમાં હૂક પાછળ રાખવાનું છે, દોરી આવશે બ્લાઉઝમાં. એકદમ સરળ રીતથી પ્રોસેસ. હવે જો આગળ પાછળ, પાછળનું આગળનું આ બધુંય થઈ ગયું. હવે આપણે આટલું જે આ કાપડ વધ્યું છે આમાં આપણે સ્લીવ કરી લેશું. સ્લીવની કટિંગ આપણે હવે આ કાપડમાં આપણે આમાં સ્લીવનું એકદમ ઓછા કાપડમાં એકદમ સરસ બ્લાઉઝ બનીને તૈયાર થઈ જાય. અને મારી વીડિયો તમને ગમે તો તમે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો, કમેન્ટ કરો. શું તમને નવું ટોપિક ઉપર શીખવાડું એ તમે મને કમેન્ટ કરો. જય શ્રી કૃષ્ણ.